શ્રી કૃષ્ણમણીજી મહારાજ પ્રણામી સંપ્રદાય બાળો દ્વારા એમનું કુમકુમ ચંદનથી તિલક કરી અને એમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે.
ઓમ જજ્જાગ્રતો દૂરમુદૈતિ દૈવ.
શ્રીમદ ભગવદ્ ગીતા પુસ્તકનું અને કૃષ્ણનું દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે.
ઓમ અગ્નિર્જ્યોતિર્જ્યોતિરગ્નેઃ સ્વાહા સૂર્યો જ્યોતિર્જ્યોતિઃ સૂર્યાઃ સ્વાહા.
પૂજન ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે થઈ રહ્યું છે. આપણે સૌ તાળીઓથી એમના સાથે ભળીશું.
ગી સમિધાગ્નિ.
તમારો વિષય લેવાનો. મારું સ્લીપમાં લોચા હોય એટલે મારું ધ્યાન નહીં રહેતું. વાહ, તો અહીંયા વાંકું અહીંયા.
મધં શાખम् અશ્વત્થં પ્રાहुरવ્યયम् છંદાંસि યસ્ય પર્ણાનિ યસ્तं વેદ સ વેદવિत्. અધશ્વત્થં પ્રસ્તુતા શશિશાખા ગુણા પ્રવિદ્ધા વિષય પ્રવાલા અધશ્ચ મૂલાન્યતુ સन्तતાનિ કર્માનુબંધીનિ મનુષ્યલોકે ન રૂપમસ્યેન પદ લભતે નાન્તો ન ચાર્દિ.